સમગ્ર દેશમાં લોકસભા ચૂંટણીનું મતદાન તબક્કાવાર થઈ રહ્યું છે, ત્યારે આજરોજ ગુજરાતમાં લોકસભા મતદાન શરૂ છે, ત્યારે રાજકોટ જિલ્લાના મતદાન વિસ્તારની અંદર આવેલ સરદાર ગામમાં વહેલી સવારથી જ લોકો મતદાન કરવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને 11 વાગ્યા સુધીમાં 30થી 35% જેવું મતદાન થઈ ચૂક્યું હતું. ગામ લોકો સાથે વાતચીત કરતા તેમણે પ્રાથમિક સુવિધાઓ મળી છે, પણ સમાજ ઉપયોગી ઘણા કાર્યો માટે તેમણે ચૂંટાઈને આવનારા સરકાર પાસે અપેક્ષાઓ છે તેમ તેમણે જણાવ્યું હતું. અહેવાલ વિજય મકવાણા.
અત્યારે હાલસ ઈ જ નેતા હારો છે ને બીજો કોણ છે? સાચું છે કે ખોટું? જે આપણું સારું કરે એ સારા નેતા.
તમારે ક્વાર્ટરમાં કેવા સારા કામ થયા છે એ કયો બેન?
અમારા કોટરમાં ભૂગર ગટર બધું આવી ગયું, બ્લોક આવી ગયા, નર્મદાનું પાણી પહોંચી ગયું.
નર્મદાનું પાણી પહોંચાડ્યું હોય તો એ કયો.
આ વર્ષે શું અપેક્ષા છે પાછી?
આ એ પાસે એવું છે કે અમારે હરિજન ને છે ને આ પ્લોટ અપાવવા અને કરવાના ને ગૌશાળા ને ભલા નાયતવાળી બધું હોય છે. અમારે જો ના કાંઈ વસ્તુ નહીં, એ બે વસ્તુ નથી અમારે.
તો ગયા વખતે નેતાએ નથી કરી દીધું કાંઈ?
ના, એ ગૌશાળાનું એને એ લોકોનું કરે, પણ અમારા એવું થઈ ગયું, મહિણું થઈ ગયું, તમારે નાવા ક્યાં જવું? એક ઈ છે નથી.
બીજું શું ઈચ્છો છો ગામમાં?
અને અમારા ઇન્દિરા વખતના પ્લોટ દીધા, તે પછી કોઈને પ્લોટ જ નથી દીધા. અમારે વાહેલી પ્રજા શું કરે?
મતદાન છે.
સારું હાલે છે. અત્યાર લગીમાં અમારે અહીંયા 25%ની આસપાસ મતદાન થઈ ગયું છે.
ખાસ કરીને ગામ લોકો કેવા નેતાને પસંદ કરે છે?
અત્યારે તો ખાસ કરીને ખાસ ગામ લોકો તો વિકાસને માને છે. વિકાસ સારો થાય ને કામ કરો એને માને છે. અત્યારે તો પબ્લિક બધી હોશિયાર થઈ ગઈ છે આમ તો સાહેબ, બધાને ખબર પડે છે કે કેને મત દેવો ને કેને ન દેવો.
શું વિકાસ, શું ઈચ્છો છો?
વિકાસમાં રોડ, રસ્તા, ભૂગર્ભ, સ્ટ્રીટ લાઇટ બધું સરદારમાં અમારે 100% પૂર્ણ.
તમારા ગઈ ટર્મમાં શું કામકાજ થયા છે?
અમારે ગઈ ટર્મમાં પેવર બ્લોક કર્યા છે, અમે સ્ટ્રીટ લાઇટના કામ કર્યા છે, ભૂગર્ભ ગટરના કામ કર્યા છે, પાણીની પાઇપલાઇનના કામ કરેલા છે.
ગામ લોકો કેવો ઈચ્છે છે નેતા ખાસ કરીને?
ગામ લોકો તો એવું ઈચ્છે છે કે ભાઈ વિકાસ થાય, બહુ હજી વધુમાં વધુ થાય એવી અપેક્ષા છે ગામ લોકોની.